ડાન્સ ચાલુ થઈ ગયો છે.
સારો થાય ભાવે.
તો મિત્રો, welcome to farm.
એને હમણાં સ્પર્ધા
શેની હું કે ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને બધાને ભાઈ જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. દ્વારકાધીશ હંમેશા બધાને ખુશ રાખે. તો કરીએ ગામડાનો વ્લોગ અને ખેતીવાડીનો વ્લોગ, rambhaikvlog ચાલુ. તો પહેલાં તો સુપ્રભાત. છોકરાઓ રાબેતા મુજબ સ્કૂલે ગયા છે, આપણે જવાનું છે વાડીએ અને જોવાનું છે તે બધું આગળ ચર્ચા કરીએ. અમારું સાડા દસે થયું છે આજ, એટલે કે વ્લોગ આપણે મોડો ચાલુ કર્યો છે. અને બાકી તો રોજિંદુ કામકાજ હાલતું હોય ઘરમાં, એ હાલતું હોય. કાર્યમાં તો જો રસોડામાં બુંગણ પથરાઈ ગયા હે. સાંજની તૈયારી, બપોરની તૈયારી, વાડીએથી બધું ફ્રેશ ફ્રેશ બકાલ, મેથી, લીલા ટમેટા, ધાણા ભાજી અને એડિયા રીંગણા. આ રીંગણાનો ઓરો હે ને મસ્ત થાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બરોબર કીધું ને બા?
હા, આ રીંગણાનો છે ને, એડિયા રીંગણાનો ઓરો છે ને, બહુ સારો થાય, ભાવે એવો.
એટલે આવું છે. અને શ્રીમતીજી છાશનું કામ હાલે છે. ઘમર ઘમર વલોણા હાલી ગયા હે. જય શ્રી કૃષ્ણ. અને હવે શું કહેવાય કે થોડુંક સૈલકી એ છે બોકરી કે
ઉડે તો ખરા બાર.
એટલે ધોવાનું હાલે. માખણ નીકળી ગયું છે અને તાજી સાઈઝ ડાયરેક્ટ મોઢે માંડે છે એવું દેખાય. મોજ આવે. ડેઈલીનું રૂટિન એ છે ને.
આવો.
બોકરાનું કામ પૂરું થયું, હવે મોટરનો વારો છે, ઇલેક્ટ્રિક વલોણા. અને એ માખણ નીકળી ગયું છે તાજું. એ માખ સાઈઝ પીએ તો આપણે થોડુંક માખણ ખાઈએ. બાકી તો અમારે હજી છે ને વોશિંગ મશીન આવ્યું નથી, આજ વારો આવી જાય.
લઈ આવે.
બહુ ધોકા ધોકા આવ્યા કા. મંગળવાર નહોતું ને ગુરુવાર આવ્યો હે,
અઠવાડિયું થઈ ગયા, ગુરુવાર ઓલા ગુરુવાર છે ના શુક્રવાર.
અઠવાડિયું થઈ ગયું. હા, શુક્રવારે. અમારા રાજવીરભાઈની વાતો હાલે હે.
કોઈ દિવસ શિયાળામાં એમ કોટ નથી પહેર્યો, કાઢી જ નાખે ભાઈ.
કોણ કોટ કાઢ નાખે?
હા, આવે તે કાઢી નાખે, કોઈ દી ન પહેરે.
કાંઈ વાંચવું કે પણ આપણે મા દીકરો વાંચીએ, મેં કઈ કર્યું નથી તે નહીં ખા ફર્યા વિચારે ખાટલો ને એમાં છાંયે જ બેહું, તડકે નહીં.
જીદીલો હે.
અરે ખારી જ ઠરે ને આપણને ઠારી નાખે.
ચાલો હવે આપણો બિઝનેસ ખેતીવાડી ડોટ કોમ મંથલી જવાનું અત્યારમાં, પણ મશીનવાળા ભાઈ કે એક બપોર કઈડે તૈયાર થા, એટલે એ કાર્યક્રમ આપણે આગળ વાત કરીને બપોર પછી રાખ્યો. નાની લીધી છે હા વેણી હાથમાં હંજેરો એમ ને,
હંજવાય
હંજવારી કોક હંજેરો કીએ,
હંજેરો કે નહીં ભાઈ?
કેને કહેવાય?
હંજે આપણે જમીન વારીને હંજેરો.
ઠેક, હંજેરો એને કહેવાય. હા, ઘણા એમ વાત કરતા હંજેરો હંજેરો, સાંજે જમીને હંજેરો. અને અત્યારે સવારમાં શું
કચરો કચરો કચરા પોતા.
કચરો, કચરા પોતા, એટલે એવું છે. ને હા, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમો.
નમો નમઃ.
બધાને જય માતાજી. અને અમારે કાલનો બ્લોગ ન જોયો જોઈ લેજો ખાસ, જે મિત્રોએ અમારા મહેમાન આવ્યા કે કોણ આવ્યું હતું?
રામભાઈ નથી બેન.
રામભાઈ નાથીબેન Rgujjuvlog આવ્યા હતા, ઘણી ઘડી બેઠા. બીજું કાંઈ વંથલીનું કામકાજ નથી ને?
નહીં, મશીન સિલિન્ડર બે ભરાવાના.
સિલિન્ડર જો આવ્યું ને નવીન
એ તો ભરાવાનું છે ને, બધું હારે થઈ જાય ને એમ.
બંને હારે
હમ
સિલિન્ડર ભરાવાનો ઓર્ડર આવી ગયો હે. ખર્ચો થોડોક વધી જાય ના?
એમાં તો નહીં હાલે ને કઈ, નહીં હાલે ને.
હે, એમાં તો ન હાલે. લગભગ મશીન જ પાંચ કેટલા?
ચાર હજાર પૂગી જાય. ચાર ચાર ઉપર આવી જાય કે નક્કી, ચાર ઉપર આવી જાય.
ચાર ચાર ને બે સિલિન્ડર.
હમ.
આજે ખર્ચાનો દિવસ છે એવું છે. બપોર કેડે ખર્ચો તૈયાર રાખવાનો હોય. હાલો, એ પેલા આપણે શું કહેવાય કે ખર્ચાને પૂગી વળવા માટે વાડીએ તો જવું જોઈએ. તો મિત્રો welcome to farm. પહોંચી ગયા વાડીએ અને ચણા આપણા અહીંયા ત્રેસઠમાં દિવસે કંઈક હવા છે. કોમેન્ટ કરજો ચણાની. એ મૂંઝવતો પ્રશ્ન હવે શરૂ થાય છે. ત્રેસઠમાં દિવસે આને આપણે સોળ દિવસ થયા પાણી નથી આપ્યું ને એના, એટલે પાણી પવાય કે ન પવાય એ કોમેન્ટ કરજો. કારણ કે આ ચણામાં એવું થાય, બહુ મોડું થઈ જાય ને તોય ચણા બગડે અને બહુ વહેલું થઈ જાય તોય બગડે. એટલે સોળ દિનનો સમય, સત્તર અઢાર દિનનો સમય ઉચિત છે કે નહીં કોમેન્ટ કરજો ખાસ. અને દવા હવે બે વાર આપણે ફૂગનાશક છાંટી દીધી છે. આ વખતે પણ જરાક થોડાક વૈધે ચડી ગયા એટલે દવાના ડોઝમાં થોડોક ફેરફાર કરવો જોઈએ. ઘરડાનું ચમત્કાર અને ફૂગનાશક અને ઈયળની દવા એ પાછો ડોઝ કરવો જોઈએ. જો કે આગલા બ્લોગમાં આપણે વાત કરી હતી કે વણ છે ને એકાદો ડોઝ વધી જાય અને પછી આપણે છેલ્લે બોરોન પછી જીરો બાવન ચોત્રીસ એનો સ્પ્રે કરવાનો છે, પણ વચારે આ સ્પ્રે કાઢવો જોઈએ, એ ફરજિયાત છે. ફૂગનાશક તો રાખવું જ જોઈએ, નકર આ વખતે છે ને ચણામાં બહુ પ્રોબ્લેમ છે બધે. એટલે એવું છે મિત્રો. અને ભેજ જોવા જઈએ ને અત્યારે ભેજ થોડો થોડો તો હે, પણ શું કહેવાય તળિયા પડી ગયા. એટલે મારા મત પ્રમાણે પાણનું તો બે દીનું આગા પાછું હાલે એમ છે, બહુ ઝાઝું હાલે એમ નથી. તો તમે ખાસ કોમેન્ટ કરજો, એટલે અમને હે ને હજી અમારે બે દીમાં ચાલુ કરવાનું હોય તો એમને ખ્યાલ આવે. બીજું મિત્રો, તમે હે ને લાઈક કરવાનું ભૂલી જાવ છો, એ જરાક લાઈક કરી દો. અને માહિતીસભર વિડીયો હોય ને ખેતીનો ગમે એ થોડોક શેર કરતા જાઓ. એટલે શું છે કે આપણો જે ચેનલનો મેઇન ફંડા છે ને, તો ચેનલ ગ્રો કરે ને તો ખેડૂતોને ફાયદો. માહિતીસભર વિડીયો હોય એ કરાય, પછી વિલેજ લાઈફના શું ખાધું ને શું પીધું ને કેમ રહ્યા ને એ ન કરો તો હાલે, પણ આવા વિડીયો શેર કરીએ ને તો એકબીજા ખેડૂતોને ફાયદો થાય. એટલે એવું છે ને. બાકી ડાયરો બધો છે ને આજ અહીંયા કોઈ છે નહીં, તાળા દેવાઈ ગયા, કારણ કે આપણી વાડીમાં કાંઈ કામકાજ છે નહીં. બળેલો આમાં હતો, આગલા બ્લોગમાં તમે જોયું તો રામભાઈ નાથીબેન આવ્યા તો અહીંયા આટો મરાઈ ગયો. ક્યાંય પણ હવે હે ને ખડનું તણખું દેખાતું નથી, ક્યાંક ક્યાંક ધાણા છોડવા દેખાય છે, બાકી કાંઈ હવે છે નહીં. અને હવે નિંદામણનું નામે પૂરું. બે દવાના ડોઝ, રોડનો કાંઠો છે ને અમારે નીકળતા હોય બધાય, રામ રામ. તો બે દવાના ડોઝ અને એક પાણ, અને કા પછી બીજું પાણ, બીજું પાણ તો લગભગ નહીં આવે, પછી સમય પ્રમાણે આગળ વિચારશું. આવું કામકાજ છે. અને બાકી વાઢ કરી અને જોવું કેવો ઉતારો રહ્યો હોણ. બાકી હમણાં બે દી ત્યાં ઘઉંવાળામાં પાણીનો વારો આવી ગયો છે, પાવાનો સમય થઈ ગયો છે. પણ આ પવન છે ને એની હિસાબે એમાંય બે પાંચ દી આગા પાછું થઈ જાય, કારણ કે પવન હોય એટલે હે ને પાણી પીધેલું હોય એ ઢરે બહુ ઘઉં, એ ઢરે એ પછી કટરમાં આવે નહીં, કટરમાં આવે નહીં ને એ બધી નુકસાની. એટલે આવું ખેતીમાં હે ને ખેડૂને બે પાંચ દી આગા પાછું તો બધું થાય જ, બધું મેળ મેળે મેળ ન રહે. પછી પાછું જો ઝાકરું ને ઠાર ને એ હવે થોડુંક આ વાતાવરણ સુધર્યું તો સારું છે, તો બધી ધાણાવાળાને પછી ઝાકળ ઠાર તો બધે નડે, ઘઉંમાં ઓછો વાંધો આવે પણ ઝાકળ ઠાર બધે નડે. એટલે વાતાવરણ ક્લીન છે, સારું છે, આગાહી પ્રમાણે કાંઈ આવ્યું નહીં ને સારું થયું, ભગવાનની કૃપા એટલી. બીજું બધું તો કામકાજ કાંઈ છે નહીં, અહીંયા બસ આટો મારવાનો હતો ને જોવાનું હતું, પાણી ચાલુ કરવું જો બે દીમાં બસ એ જ. અને વાં ઘઉં પવન રે પછી ઘઉંમાં પાણી ચાલુ કરવાનું.
પહોંચી ગયા ઘરે અને ક્લીન એન્ડ કટ સંજવારી પોતા થઈ ગયા હે. અહીંયા જો નવીન ચાલુ થઈ ગયું, બુંગણની જગ્યાએ બાસકું આવી ગયું.
મુંગન ન હોય કંતાની હોય શાક સુધારવાનું.
હે કંતાન્યું
હા,
કંતાન્યું હોય. હાલો બીજું શું હોય, મને થોડીક ખબર હોય. મને તો એવું કોથરી વાળું જોવે એટલે મને એમ કે બુંગણ છે. ગાજરનો સંભારો બા સુધારી દે, કાજલ વઘારે. મગફળીનું પ્યોર તેલ કુકરમાં શું ચડાવ્યું?
શાક રીંગણા.
શેનું? રીંગણા. આઈડિયા
એ
ઓળો કે
શાક કાલ વડો તો રોજ વડો મજા
સમય થયો છે અત્યારે સવા બાર ને માથે પાંચ. એકતા હતા મેદાનમાં આવી જાય બધી
આવે છે.
એમ પોણી કલાકમાં.
તો રોટલા જ કરવાના છે, રોટલી રોટલા.
હજી તો આ સંભારા શાક ને બે
સંભારો શાક સડે છે, શાક તો બસ અહીંયા સીટી વાગી જાય એટલે પૂરું.
અમારે એક વાગે હે ને ભાણા ભરે, રાજવીરભાઈ આવે ને સાહેબ આવે પછી કા સંભારાનો વઘાર બાયણે ભાઈ ગઈ, બાયણે વઘાર કરવા જાય. સંભારો આટો મારીને આવ્યો ફરિયામાં. રીંગણા સીટી મારવા માંડ્યા. એનું રીઝન એ છે કે છે ને આ લાદી છે ને બગડી જાય છે કા,
ચીકણી થઈ જાય.
હા ચીકણી થઈ જાય
લાદીમાં પોતું થઈ જાય પછી આમ બધે જાય વઘાર.
એટલે એવું બધું છે. હજી આમ જો ને
લાદીમાં તો રેગ્યુલર પોતું થતું હોય ને.
આ વઘાર બાયણે કરે ને એનું જો આ સીધો ફાયદો દેખાણો. હજી આ શું કહેવાય નવા મકાન બન્યા હોય ને એવું લાગે, નકર પીડાશ પડી જાય.
છ વર્ષ થઈ
આ ઓકે કા સિટી વાતું કરીએ, છ વર્ષ થઈ ગયા આમ તો, છ સાડા છ વર્ષ, પણ હજી ક્લીન એન્ડ કટ રસોડું છે. આ બધો ફાળો જાય અમારે હે ને શ્રીમતીજીને. હા હા સંભારો બન્યો હો. તો હા શું છે, બકેટ ભર્યું છે અમારે બકાલાનું, મરચા.
તમે કાચા ટમેટા નાખતા ભૂલાઈ ગયા.
નહીં.
સંભારા
સંભારામ ભૂલાઈ ગયા ને,
એટલે બ્રેડ બે નાખી મજા આવે.
રીંગણામાં હે ને,
રીંગણા નાખી.
તો બસ બીજું શું હોય. ભાગ પેટી એવી ફ્રીજમાંથી દાણાની. તાવડી ચડી ગઈ છે અને વિદ્યાર્થી પણ આવી ગયા. સીતારામ,
સીતારામ.
આ કેમ ભાગ પેટી બાઈને કાઢી
મોજા કાં કાઢ નાખ્યા?
કે ભાગ વધાર્યો? ખાઈ જવાય, ભાગ થોડોક વધે.
પણ મારે વાનમાં ખાવું પણ ન
તો વાનમાં ક્યાં ખાધો તે?
ન ખાઈ મારા કલેજા.
હવે ભાગ નહીં, કલેજા રોટલા ખાવાના.
હવે રોટલો,
આ જો તાજે તાજો બને ફર્સ્ટ ક્લાસનો
માખણ ને રોટલો.
માખણ ને રોટલો ને. તો મિત્રો વંથલી જવાનું થયું છે અત્યારે કેન્સલ, કારણ કે હજી મશીન થયું નથી. કાલે થાય એમ છે રિપેરિંગ, અને કાલે પાણીનું બધું ચાલુ કરવાનું છે, પણ પવન હજી એવો ને એવો છે. આજ એમ હતું કે ધીરો પડી જાય, પણ હજી પવન એવો નવો છે. એટલે હવે ટાણું થઈ ગયું છે અને પાવું પડે એમ છે ને પવન છે ને બધું ભેરું થઈ ગયું છે. કાલે ચાલુ તો કરવું જોઈએ પાણી. હે ચાય, હા ચા તો પીવો હોય ને ટાણાનો. તો જો રોંઢાનો ચા મુકાઈ ગયો ને હાલો ડાયરો બધો ચા પીવા.
ચા પીવા
ને અમારે રિહામણું ભેરું ચાલુ લાગે ભાઈનું કા.
જ્યાં બેઠું રહે.
તને હું લેવાનું કહું? સેન્ડલ અને વોટર બોટલ નહીં, સેન્ડલ, રિમોટ વાળી કાર, વોટર બોટલ અને જોડી કપડાની.
અને અમારે રાજુની ફરમાઈશો ચાલુ જ હોય.
આ બર્થડે માં કહું.
બર્થડેમાં એમ, બર્થડેમાં એટલું બધું લેવું એમ ને.
હા હા.
ઘરે વાત કરતા હતા ને એમ જો ઘઉં વાળા પડે પૂગી ગયા ને પાયલ નથી તો હિલોરા મારે હે. આ પાય એટલે ઢરી જ જાય. અને પવન જોરદાર છે. સો ટકા આમાં પાયલ હોય ને એટલે ઘઉં ઢરી જાય, એ ફાઇનલ. ભમરિયું પડે વૈસારા. એટલે હવે બે ત્રણ દી છે ને રાહ તો જોવી જોઈએ, ખાવાની જરૂર છે. અને બે ત્રણ દી આમ તો બે દી થયા તો રાહ જોઈએ છે ને બે ત્રણ દી હજી રાહ જોવી.
અમાર ભાગુબેન આવી ગયા. સીતારામ.
સીતા.
શું છે વાતચીત, શું હાલે હે?
એને હમણાં સ્પર્ધા છે તમે કોમ્પિટિશન છે બધી.
શેની? હે?
ગણિતની કોમ્પિટિશન.
સ્પીચ
અગિયાર.
એટલે વક્તૃત્વ સ્પર્ધા.
અગિયાર.
શેના માટેની સ્પીચ?
એ મેં હજી તૈયાર નથી કરી.
એવું છે, તૈયાર વિષય આપ્યો કે તે ખાલી કોમ્પિટિશન છે એમ? તમારે ભાઈ કોમ્પિટિશન છે શેની? હે, લડાઈ કરવાની, વેન કરવાનું, એવી કોમ્પિટિશન હોય કે?
ના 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 ના, કાલ લઈ આવજો લીડ પેન્સિલ.
એ તો બધા જોતા હોય બધા. આ તો શું થયું? આ
કાજલ મારે આવ્યો છે
હે,
આ શું થયું? વેન જ થયું ને.
એક ડ્રેસ ડ્રેસ
ના ના, નથી ગયો. કાલ લઈ આવજો લીડ પેન્સિલ.
આમાં આપ્યું છે બધું લખાણ.
ના ના, કાંઈ નથી લેવો, બર્થડે છે કાંઈ.
બર્થડે છે તો અહીંયા
એમાં શું કરવાનું?
ગોસિપ ચાલુ થઈ ગઈ છે અહીંયા, અને અમારે ડાન્સ ચાલુ થઈ ગયો છે.
નથી કેન્સલ કરવું.
આ ડાન્સની સાથે આજનો વ્લોગ કરીએ.
પૂરો.
બધાને
જય જવાન, જય કિસાન, રામ રામ સીતારામ.
મળશું ત્યાં સુધી બધાને
નેક્સ્ટ વ્લોગમાં. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Tata.
Subscribe કરવાનું.
ન ભૂલતા.